કહેવાય છે કે સપનાઓના સોદા નથી થતા અને સપના એ જ જોવે છે જે અહીંયાથી જિંદા હોય છે. ઘણા બાળકોને ડૉક્ટર બનવું હોય છે, એન્જિનિયર બનવું હોય છે, પરંતુ દરેક મા બાપની આર્થિક રીતે એટલી ક્ષમતા નથી હોતી કે પોતાના બાળકોને ડૉક્ટર કે એન્જિનિયર બનાવી શકે. પરંતુ હવે શક્ય થવા જઈ રહ્યું છે. જ્યારે આજે બાળકોના સ્વપ્ન અધૂરા ન રહે એના માટે ગુજરાતથી એક પહેલ કરવામાં આવી છે, મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશન. વિદેશમાં એટલે કયા દેશમાં એજ્યુકેશન મળી શકે છે, કયા પ્રકારની આખી પ્રોસિજર હોય છે, તમે કેવી રીતે તમારા બાળકને વિદેશમાં એમબીબીએસનો અભ્યાસ કરાવી શકો છો, મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની ટીમ અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે, તેમની સાથે વાત કરીશું.
દરેક મિડલ ક્લાસ ફેમિલીમાંથી જેને સપનું જોયું છે, એને ફેમિલી જોયું છે, સ્ટુડન્ટ્સે જોયું છે, એનું સપનું પૂરું કરવા માટે એના બજેટમાં મેકિંગ ડોક્ટર્સ ઓર્ગેનાઇઝેશનની શરૂઆત થઈ હતી. વીસ વર્ષથી અમે આવા પંદર હજારથી વધુ સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સને કાઉન્સેલિંગ કરી એમને એમના બજેટમાં ડૉક્ટર બનવાનું સ્વપ્ન એ પૂરું કરતા રહેલા છે.
नेपाल एक अच्छा डेस्टिनेशन है। साथ साथ ही हम लोग के सिमिलर कल्चर होने के वजह से, सिमिलर फूड हैबिट्स होने के वजह से, वेदर सिमिलर होने के वजह से डिजीज़ भी कॉमन है।
ખાસ કરીને છોકરીઓની સેફ્ટી બાબત, કે આપણે ગુજરાતમાં કેવું હોય છે કે આપણે સેફ્ટીનું પહેલી પ્રાયોરિટી આપતા હોય, પહેલું પ્રાધાન્ય આપવું એની સુરક્ષાને હોય છે, અને તે અમને બહુ જ સરસ રીતે જોવા મળી. અને દરેક કોલેજની અંદર આ ગુણવત્તાયુક્ત શિક્ષણ જેને કહેવાય ને તે નેપાળની અંદર મળે છે.
શું તમારે પણ મર્યાદિત બજેટમાં ડોક્ટર બનવું છે? તો નિષ્ણાંતો પાસેથી જાણો કેવી રીતે. જુઓ ગુજરાત ફર્સ્ટની વિશેષ રજૂઆત બુધવારે બપોરે બે ને ત્રીસ કલાકે.